સોશિયલ મિડિયા પર ઓપરેશન સિંદૂરને લઈને પોસ્ટ કરતા પહેલા અવશ્ય સાવધાન થઈ જજો, કારણ કે હવે કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. આણંદમાં સૈન્યનું મનોબળ તૂટી જાય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ આણંદ સાયબર ક્રાઇમે ગુનો નોંધ્યો છે. આણંદ શહેરમાં શુક્રવાર બપોરના સમયે સોશિયલ મીડિયામાં સૈન્યનો મનોબળ તૂટી જાય તેવી પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન સિંદૂરને લઈને એક વ્યક્તિ દ્વારા વિવાદિત પોસ્ટ કરવામાં આવી હતી. તેને લઈને આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હોસ્ટેલમાં રહેતા એક વ્યક્તિની અટકાયત કરી હતી. સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંદૂર બાબતે પોસ્ટ કરવા સંબંધે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરેલ ગુના બાબતે નાયબ પોલીસ અધિક્ષક આણંદ નાઓની કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી.
રેડી છે બધા? યસ. જી સાહેબ.
ગઈ તારીખ 22 એપ્રિલ 2025ના રોજ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબારી કરી હતી અને આ હુમલામાં 26 નિર્દોષ ભારતીય નાગરિકો માર્યા ગયા હતા. તેના ભાગરૂપે ભારત સરકારે આ ઘટના સામે કડક જવાબરૂપે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવેલું હતું. આ ઓપરેશનના ભાગરૂપે ભારત સરકારના રાષ્ટ્રીય હિત, સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું. ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખી ઉપરોક્ત પગલાં લીધેલ હતા. આ ઓપરેશન સિંદૂરના ભાગરૂપે ભારતના ઇન્ટરનલ સિક્યુરિટીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ સોશિયલ મીડિયા ઉપર કોઈ રાષ્ટ્રવિરોધી કોઈ પોસ્ટ ના કરે તે બાબતે ઉપરી અધિકારીઓ તરફ.